તમસે વડીલ.
આ બેઠા છો?
આય.
આવો આવો.
બોલો. હવે જવો તા.
તમે હા માધુભાઈ,
મારું શું, આજ તો હે ને વાતાવરણ સારું હતું, ગોટા ખાવાની ઈચ્છા છે.
ઓય ગોટા ખાવાની તો મને ઈચ્છા થઈ છે, તો લેતા આવજો પાલક ને બધું લેતા હડો લોટ બોટ.
એવું વાત તો હોળો તમે ઘેર બેઠો તો કાલ ગયો તો બાર, એ મારું ઉલચું પેલી દુકાન નહીં રહી પ્લાન્ટી, હારા હારા ગોટા મેકાતા, ગાડી ઈચ્છા થઈ ગઈ મારી ઓછી.
હા હા હા, ઓય એવું હતું એમ?
હવે એટલે કીધું જીવ તો કઈનો લઘુ જવું તાતો તો મારો ઓછો ખાવા પછી મેં કીધું એકલો હું ચો બનાવું, તો શું કહેશે બના,
ખરી વાત. બનાવ હડો, તમે લેતા આવો બધું લેતા આવો તો હડો.
તો હું લેતા આવું. શું કીધું?
હો બનાવીને તો ખાવા જ છે.
હવે લોટ પડ્યો ને
હો લોટે પડ્યો છે ને બધું પડ્યું છે, તેલે છે, હોય પાલક ને બધું લાવવાનું છે.
એવું? હા, તો હું ડુંગળી પાલક ને લેતા આવું.
હો હો હા, લેતા આવજો માધુભાઈ.
શું કીધું? હા, તો તમે તૈયાર કરો તા. હા, બરાબર.
હો હે હા, પણ બના હડો.
એ આપી બેઠો. હવે
આ માધુ બધું લેવા તો મેલ્યો, ગોટાની ખાવાની ઈચ્છા હતી એ, પણ પેલાના જેમ ના થાય ગેસ ચેક કરવા દે, શીરો બનાવતા અધૂરો એટલે ગેસ ચેક કરવા દે. હા ગેસ તો એને કે માધો એને ભોગા પડી કે બાટલો થઈ ગયો ના કઢાઈ ને બધું તૈયાર કરવા દે. મને તો હેડે હવે માધુ લઈને આવે. આ કઢાઈ તેલ ને બધું તૈયાર કર્યું ને માધુ લઈને આવતો રહેશે. આ લોટ ને બધું તૈયાર કરી નાખો, માધુ લઈને અમે આવે એટલે વળી આ તો ખાઈને મજા કરવી. ગોટા બનાવી રબ બનાવવા હે ને વસ્તી જોતી રહી જાય કે ચા ગોટા બનાવો, સુંગત કેવી આવતી હોય, ખાઈ ખાઈને રાજી થઈ જાય. આ તેલ ને બધું તૈયાર કરો. હવે માધુ છે ને આવે છે તો માધુ આવે તો સારું હતું. હવે આ મને ગેસ સળગાવે. આ માધુ કેટલા રહ્યો છે જે આવ્યો નહીં? મારે તો તેલ ઢોળવાનું છે ને ડોશી આવશે તમે ભોગા પાડવાની છે કે શું તમે કર્યું છે? તેલ ધોઈ નાખ્યું છે બધું. હા પૈસા ખવાય. આ માધુ આવતો નહીં, કઈનો લેવા ગયો હે, ક્યાં ના આવશે ગામમાંથી હવે? ડોશી આવતા ફેર બોલવાની, ડોશી આવતા આવતા બનાવી નાખવાનું છે. કોઈ ડોશી આવતા આવતા મને ખાઈ અને તમને બોલશે કે તમે આ તેલ ધોઈ ધોઈ કેવું કર્યું છે? જોવા દે આવ્યો નહીં આવ્યો માધુ, જોવા દે મને તો બહાર હજી દેખાતો નહીં. માધુ ક્યાં આવશે? કારણ કે હું આવું છું તૈયારી જઈને. શું લેવા રહ્યો છે આ માધુ? હે માધુ આ તાનું વાત હવે થોડી સો પડ્યું બધું તૈયાર કરીને મેલ્યું હે. માધુ આવે એટલે બનાવું બે હોય ને મને તો. અને આ પોતું માર નાખવાડે છે કે તારનું પેલું તો આ તેલ ધોરણ નકર મને ડોસી આવી ગઈ ને અમને બોલશે. લાવે પોતું ચેલા જો ડોસી ક્યાં મેલી જી પોતું હે ડોશી પોતું ઠેકાણે મિલતી નહીં. અને આવશે તો બોલવાની છે. આ પોતું તો જડ્યું નહીં, પણ આ કોથળો લાવ્યો છું. આ કોથા કઈ ડોશીને આખો ડોશીને આવતા આવતે આ તો ડોશી ભોગા પાડશે. તેલે માં તો કેટલું બગડ્યું છે. મેં વળી જોયું નહીં કે ઠેલી તૂટેલી હે. એ આમને ડોશીએ ડાયરેક્ટ તોડી મેલી, કીધું નહીં ડોશી વંશી ખબર કે તોડી લે છે. પોતું તો
અલ્યા તારી મારા ઓછું પેલા લેટવા તો મારું ઓછું મરીને મરી જ લ્યા. કાઠું કર્યું છે. અરે મારા ઓછા પાડી જાય તો અરે ભંગ પડા હે યાદ. ચૂપચાપ નેથી જવું પડશે ને આટલું કાલે ને.
એ ડોલા, જો હેડ્યા.
હો અલ્યા ધરુડિયા, તને તો બોલતા જ ના આવડ્યું.
પણ ખાલી આમ ચો હેડ્યા એમ પૂછ્યું.
અલ્યા મંજીભાઈ ઘેર જવું રહ્યો લ્યા.
આમ ચો આમ ભૂલા પડ્યા હોય કજી ના હેડતા ના ચમ હેડ્યા ભાઈ?
એ તો એને કોમ હતું કે એની બોલાયો હતો એટલે અહીંયા જવું રહ્યો.
હા,
હવે હા હા એ તો શોખ રહ્યો.
એવું છે એમ? પણ આ ઠેલીમાં શું લઈને જોરા?
અને તમે શું કરો હવે?
આ ગાડીને પંચર પડ્યું હતું કે એટલે ટાયર ખોલવું એટલે જેક લાવવો કે આમ ખોલી કાઢા કે ભાઈ ટાયર?
હવે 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 ખોલો તાર.
પણ આમ ઠેલી બતાવતા જો કોક સે લાગે એવું મને.
શું? અલ્યા કોઈ નહીં, આ તો લ્યા.
પણ જોવા તો જો.
અલ્યા લે જો, આ તો કોઈ નહીં શાક.
ઓહો હો, ડુંગળી, કોથમીર, પાલક ની ઓહો જબર લઈને ગયા હો.
હવે હવે તો વાય તું કે એટલે કીધું મંજીભાઈ બાપડા થોડી લેતો જોઈએ એમ.
હા, એવું છે એમ?
હવે હા હા તા ખોલો તાર.
હા હા, બરોબર. હા, અમે ખોલો.
હવે અમે તો જતા.
હારો.
આપણું ભૂલે ભૂલે બોલવા.
હા ભાઈ, ના પોતું તો મારે કોથા કઈ પોતું જડ્યું નહીં. કોથો ભૂયા માટી માટી થઈ ગયું. હમું માથો લાય માથું આવતો નહીં કે કોઈ નહીં. કેટલા જોયો છે આ માધુમાં માધુમાં મારે તો બધું બગાડ્યું હમું.
અલ્યા આયો આયો.
આ શું આયો તારા વાગ્યો તેલ થોડી ને બધું.
હે અલ્યા તારી ડોશી તો હવે ડોશી તઈ ઘેર
હા, અમે ડોશી આવતો નહીં, અમને આવી બોલશે
સારું કર્યું ને કે ડોશી મારી હોય છે હાવંડી લઈને હપડો તો
એમ ને. એટલે તો આ ડોશીને આવતા તો પેલું પોતું મારી નાખ્યું ને વાળી નાખ્યું.
લઈને અલ્યા હું ના સારું કર્યું સારું.
હડો હવે.
આ પાછા બનાવતા કમ્પ્લીટ આવડી ને.
હોવે હોવે,
ઓવે ને કે શાકભાજીના પૈસા લઈ આ લઈને આવ્યો જો પાલક, મરસો, ડુંગળી અને બટાકા.
હા બધું લઈને આય.
ઓવે શું કીધું?
હડો તો હડો. હા
હલો તા તમે બધું રેડી કરીને રાખ્યું કે?
હા, રેડી કરી નાખ્યું. તો વાત જોતી બેઠો હતો.
ખરું ખરું હો. હા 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 તમે બનાવો તાર.
તો બેહો હડો, નીચે બેહો હડો, બધું તૈયાર કરવાનું છે. આ ગેસ ને હળગા.
ના ના બ્યાવ બ્યાવ લ્યા. અલ્યા ડોશી તો વાટકા ધોવા રહેતી રહી તમાર તો.
હા, એવું ને એવું મેલી જતી રહે.
હે ત્યાર પછી જો કી મારા ઓશા શું કોક ગાડીનું કોક કરતા હતા મારા ઓશા.
અને આપણે બેઠા કોઈક બનાવતા ને એ ફટ લગે આવતા નહીં દારૂડિયો નહીં.
કીધું જ નહીં.
આ પેલા શીરો બનાવે છે એ સીધો ચોથી હું પડાય ને મારે પેલા આપણે હજી તૈયારી બનાવી ના રે હમણાં આવતા રહી.
ઓવે ના, હવે હડો હડો, હવે બનાવો.
હાલો
હવે બધું તૈયાર કર્યું હે?
તૈયાર જ કર્યું હોય.
હા, તમે તો મારા છે બધું તૈયાર કરીને રાખો લ્યા.
હા આમાં તેલ રેડો હડો હવે તેલ રેડો.
હવે ના, એક કામ કરો, તમે બધું તૈયાર કરો ને, હું ખાલી આ ડુંગળી કતરી નાખું રહી, આ બટાકાની ફટાફટ કતરી નાખું રે.
હા હા
શું કીધું?
હા રેડી.
રેડી? હા, તો આ રોડ તો પડ્યો એમણે, પછી અંદર આવીને તો નાખું હું.
હા હાલો હું તેલ રેડી કરું.
તો મને એક ડીશ આલવાનો એટલે શું કેમ ખબર છે? કતરીને હમણાં લઈને આવો બધું. આ મોબાઈલ બેઠો આળો ના પડે એટલે. હા હા, એ ખટક કરજો, ખટક બા મંજીભાઈ.
હા ખટક કરું છું.
ઓવે
હવે ગરમી થાય કે તમારે તો ગોટા ભાવે છે પણ.
હા હા,
હા હવે ઝારોની કે ચો મેલ્યું છે બધું ડોશી એક એક.
એ આઈ ગયો. મારે હવે બે ટમાટર જ બાકી છે.
એ હાડે જલ્દી હાડે બાજુ.
એ આઈ ગયું.
આ ડોશીનું બધું મેલેલું છે હવે પડ્યું છે.
હા હા, હવે બધું હલાઈ નાખું કેમ?
હવે હલે ને
હા હા, અને બટાકા તો એ તો અલગ રાખે છે કે, એટલે આપણે પેલું કરશે.
હવે ઝારો તો ચડ્યો હવે ડોશી પણ બધું
અલ્યા ડોશી ના આવે, આ તો મેં બધું તૈયાર કરીને રાખ્યું. શું કીધું?
શું આ તેલ ઢોળણ તો હમણાં મૂકો ડોશી આવશે બોલશે એટલે હા તો ધોકો લઈને વાળા પડે તો બે ને આપણે.
અલ્યા એ તમે તો યાર મને ઉડડાવો લ્યા. જો બધું મિક્સ કર્યું છે, બટાકા અલગ રાખશે છે.
હા
શું કીધું? હા, તો બે અહીંયા હું આ ચડાવું.
પેલા વડાક આવી ના તો હો લેટ નકર લેટવા આવશે રે.
ના ના, ઉવે ઉવે ઉવે, આ મેં કમ્પ્લીટ કરીને રાખ્યું, બરોબર?
હા થાળી બાળી લાવો હેડો.
હવે નહીં જોશે કે? અલ્યા તમે તો મંજીભાઈ, તારા ડોશી તો આમ તો મારું છે બધું ટણાટણ રાખે છે લ્યા.
હા
હો ઓવે
ઓવે તેમાં તો આ પોતું મારવું પડ્યું મારે ફટાફટ.
ઓવે. અલ્યા મંજીભાઈ, એક વાત કહું?
હા
આ હમણાં હું પેલા જાતો હતો કે પેલા આપણે પેલું શેતર રહ્યું ને આપણે ખૂણિયા વાળું, તે મને પેલો મારો છે દારૂડિયો ભેળો છો.
ઓવે એ શું કહેવા હતો?
તે શું કે ખબર હે? કે મંજીભાઈ તો કે ડોશી છે ને સુટ્ટી હાંડે ને હાંડે મારે આમ હાસો ખોટું
હા તમારું ક્યાં દીધા કે માધુ ને ડોશી તો પણ મારા માધુ ને આ નવી નવી લાવી ને ડોશી તમારે એ જબર માર રાખી.
ના હોય. ઓય ઓય, એવું?
ઓવે એમ કહેતો મને દારૂ ગયો એટલે બે બાજુ વગાડે.
અલ્યા તારી ના તો હમણાં લાવી કે નવી નવી.
ઓય.
એટલે એ તો કરે, પણ એ તો આપણે લાવી નવી હોય એટલે શું કહો આપણે યાર.
પણ દારૂ આ દારૂડિયો બે બાજુ વગાડે.
ઓ ના, હું તો તમારા ઘર જોઈને તો લાગતું જ નહીં તમારા ડોશી બાપડી એમ બધું તમારા કામ રાખે છો. હા.
હવે આ તેલ ગરમ થાય.
હા, કેટલા દાડેથી ખાતા.
હવે પેલાની વર રાખજો.
ના ના, હું બાર જોઈ આવું, ડોસું કરી આવું. ચમ મારા ઓછા શું કીધું હે આવીને
ઓય. નહીં ને.
કોઈ નહીં હોય.
હાલો હાલો તો.
અને તાર ચઈ ગયા તમારા ડોશી?
ઈ જે ક્ષેત્રમાં જાય.
હાલ આવશે જ નહીં ને?
ના.
હા, આ ઉકળી ગયું, ઉકળી ગયું, ચેક કરો કે બાર હું ચેક કરું, મારે શું નાખીને ચેક કરું નહીં.
તો મોડા આવશે. હા, થોડુંક નાખજો ને કે
ના ના, એમ તો જોયેલ હશે બનાવતા. હા, એ મંજીભાઈ, તમને મારું શું આવડતું તો છે જબર બનાવતો ગોટા ના?
હા, આવડે થોડા થોડા.
એમ
હોવે, એક નંબર.
એમ ખરું ખરું હો.
હોવે.
હા હા, મારું શું, હું તો પેલા ગયો હતો કે મારું ગીંજા મેં પૈસા નતા મારા બાજુ, એટલે હેર તો આવ્યો તો હું તો
હા, તો શું કર્યું? યાર પાડ્યું નતું?
નતું, એટલે મારું શું ગોટા પડ્યા હતા, પણ શું કરવું, પૈસા વગર તો મારું શું હાલે ના કે. એટલે આ ઈચ્છા તો થઈ ગઈ હતી ગોટા ખાવાની, અને વહેલા બેઠો હતો ચાલ, અને યાદ આવી કીધું પેલા દારૂડિયા એ તો મારા વિશે આપણી એનો તો આપણી સંગ કરતા નહીં, ખબર છે ને?
હોવે.
તમારે એકલાનો જ કરું હું, એટલે જ તમારે જોડે આવ્યો યાર. આપણે જ્યાં પેલો શીરો બનાવ્યો તો એવું તો ના થાય ભાવ, ગેસ બેસ તો જોયો છે ને,
એ શીરો આપણા ભાગમાં આવ્યો નતો. શીરો ગેસે થઈ ગયો કાચો, પણ તારે દારૂડિયાને ખાઈ ગયા હતા, કાચો એ જોયો નતો.
કાસું બૈડ બનાવ્યું તું શીરું એ હોય નહીં મારા વિશે. આ ફેરે ના આવે સારી વાત છે ને કે આપણે બે આ બનાવો છો ને.
પેલા કાચો તો ખાઈ ગયા હતા, ના તો ગોટા તો.
હવે હવે હે મંજીભાઈ, હું શું કહું છું, આ આપણે ચોક પ્લાન બનાવો, કોક ચોક ફરવા જતા હોય આપણે બધા એક જેવા.
હા,
હવે ભાઈ જતા રહેવા ધીર હવે.
ઓય, એક દિવસ જો એટલો સારું.
હવે મારું શું જાવું તો છે ચોક હો.
હો,
હા, ના કે તો ચોક ખબર હા ના ઉપર જતા રહો, કોઈ જોઈ નહીં એમ તો હવે પાછા.
કોમમાંથી આપણે ઊંચા આવશે નહીં કે જાય નહીં.
ખરું ખરું નહીં કોમે. મારું શું, મારે ખેતરમાં ભૂંડરા મગફળી ખાઈ જોઈએ છે, શું કરું?
ઝાટકા મશીન લગાવતા હોય તો
અલ્યા તો લાંબુ ઝાટકા પછી લે, શું શું કહેવાય એ ઝાટકા મશીન? એક તો એ પૈસા તો હોવા જોઈએ કે. આ લાવો કે લાવો કે.
હલાય.
હા હા, થોડા થોડા પેલા કરો. સોટી ગયા શું લે મારા ઓછા? કહું તો શું તારા લાવ.
મારો ડોહલો મારો આમ ઠેલી બતાવી છે, પણ આમ કોક લાગે છે, કોક ભણાવતા એવું લાગે. એટલે આ બોનું કાઢીને જવું હે. એટલે કાળુભા, આ ગાડીને હું જેક લઈને આવું હો, પેલા મંજુભાઈ નથી.
ચેક લેવા દો છો?
હોય.
હારું, લઈને હટાવજો પાછા.
આમ તરત આવું, નિવાર કરું.
હોવે, આ ટાયર બદલવું છે.
હા હા, એ તો મને ખબર છે, આપણે પંચર પડે, હું જેક લઈને આવું હાલ.
આ તો લઈને આવો હેડો.
એ હારું હો.
હો.
અલ્યા આપણો જેક લેવા જો કે ચોટલો જો?
હું લેતા આવું જેક, પેલા મહેશભાઈ ઘરે પડ્યો, પેલો આવ્યો ને એ હાથ તાવ જગ લેતા આવું હું.
જા હટ લઈને આવજે તું એ.
આ આવ તરત, ચીલી વાર ના થાય આપણે.
ફટાફટ આવજો, પેલો તો જોઈન જોઈ ની ની રહ્યો.
એ આયો.
મારા ઓછા જોઈન થી હજી હટ આવતા નહીં. જેક લઈને આ બીજો ચીડી હેડ્યો હવે લેવા. જેક લઈને ચાર આવશે અરે હટ. આ મારો હારો કેવા ટાઈમે પંચર પડ્યું છે, ખરા ટાઈમે જ પંચર પડ્યું છે. ઇમરજન્સી કોમ હતું મારે અને પંચર એવા ટાઈમે ગાડીને પડ્યું છે. આ પેલો દારૂડિયો જો લેવા જેક હજી લઈને આવ્યા જ નહીં. ચીડી પેલો બીજો ગયો એ લઈને હજી નહીં આવ્યો. લાય હું લેતો આવું તારે, હવે બીજા બે ચાર જણા લઈને આવું.
એટલે મંજુભાઈ, ઓહો હો, શું કરો?
હા,
અલ્યા તારી લોસો માર્યો. અલ્યા દારૂડિયા, તું ચમ આયો હોય?
એટલે આ મારે તો પેલી ગાડી નથી બગડી, એટલે હું તો જેક લેવા આવ્યો હતો.
ઓય તો વાચા મંજીભાઈ કો મોટા મોટા ખટારા રાખી છે, તું અલ્યા જેક લેવા આવ્યા?
એટલે મને ખબર છે કે મંજુભાઈ રાખીને જેક.
એ ચોય નહીં રાખતા.
અમારો
હેડ હવે હેડ, તું પડ્યો હતી.
ના ના, થોડી મદદ કરાવો કે હવે.
શું શું બધા કરો આવે?
હવે અમારે તમે ટેકો ના કરાવો?
હેડ હેડ, અમે કરશે હવે.
પણ ટેકો તો કરશે જ કે હવે.
ના ના, અમાર ગતું તે કોને કરાવ લ્યા મંજીભાઈ, તમે જો.
આ એમ નહીં,
અને આપણો ગેરેજ બી આવી છે કે જેક લેવા આવ્યા છે.
હા લ્યા દારૂડિયા, હા
આયા છે તો ટેકો તો કરશે ને ખા હઈ.
હેડ હેડ, હતી આયો જો કી ઓથી હેડ તો થઈ જા.
ચાખવા છે જીએ.
હેડ જો, હા એક લઈને જતો રહે હવે.
લે
હેડ હેડ તો નહીં હોય. જો કે મારો છો હારો ખાવા.
માધુ માધુ લઈ લે લઈ લે.
હા, પેલા મંજુભાઈ જબર બન્યા હો.
હા મફત તો હારું જ લાગે હવે.
હા,
હા નાખશે આ બળી જાય લે.
લે દારૂ દારૂ
એ
લે
અલ્યા એ બંધ કર, નહીં બનાવ, બંધ કર.
રાખવું તો પડે જ કે તારે.
શું લ્યા, હેડ તો થઈ જા.
હું તો પણ ગોટા સાખું છું, જેવા બન્યા એમ જુઓ.
એ મારો છે ત્રણ ત્રણ ચાર ચાર ટૂંકા લઈ ગયો લ્યા.
આ આ ઘર ચોથી પડે.
એ તું ચમ આયેલા હોય? તને કોને કીધું કેજી?
હું તો જેક લેવા આવ્યો હતો,
તો જ્યાં કમા નહીં હેડ હવે. હેડ ઉપર ના કઈ ભમાયા વગર મેલું નહીં. હેડ
પણ ના લો તો ના પડતો, પણ એમ ચમ કહો કે ભાઈ બેહો, ગોટા બોટા ખો.
નહીં ખવડાવવા જા, નહીં ખવડાવવા નહીં જ્યાં કે આલો નહીં જા.
હવે તો આયા તો ખરો કે હમણાં તો ખાઈ લે જ જાય.
ઓવે ઓવે જો કે લ્યા હેડ
લે દારૂ લે, હેડ લે ઘેર હેડ હેડ
એ શું યાર તમે
આયો.
હેડ.
મંજુભાઈ આમ કરો, માથું વાજે તમે
તો
ઓવે ઓવે જો કે
આપણે તો ભાઈબંધી ભૂલી જો.
ભાઈ બંધ હારું.
શેની ભાઈબંધી લ્યા, શેની ભાઈબંધી?
ઓહો,
હેડ ઓય કેવી મજૂરી ના બનાવો, રાત તાપ તાપ થઈ જાય. એક ગોટો ખાતો નહીં તું મારો છે ટાઈમ ગોટો હેડ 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 હતી હેડ હેડ હેડી નકા ભમાયા કે નહીં મેલું તું.
પણ ચેવી મહેક આવતી હતી, ચેવી મહેક આવતી હતી. એક તો શાકવા જઈએ તારે કોઈ નહીં, કોઈ મતે ઓછું થઈ જાય.
ઓય આ બંકાને ઓળખતો.
જાઉં તો છું, પણ બધા છોકરા લઈને આવું છું, એક રહેવા ગયું મેં એક હાલ જઈને આવું છે.
અલ્યા, તારી સાવા કર્યા વગર.
આ હેડ્યો.
ઓય જો તું દારૂડિયા હે ને, આ દારૂડિયા મંજીભાઈ આ મારો છો સાવા કરશે.
હા,
હા,
બેસ
બે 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 ને પેલા છોકરો લઈને આવશે બધો.
આ બેઠો તા
થોડો મસ્યો કા.
થોડો થોડો મારો આમ દારૂ મળ્યો હોત ને તો મજા આવી જાય.
અલ્યા એ મંજી,
આ તો આમ ભજીયા તો ચેવો, અમે આ બે પેક મારો ને કોક આપણે જો મજૂરી કરવા વાળા કરીને આપણે ખાવું જ છે કે
અલ્યા મંજીભાઈ, અલ્યા લોસો માર્યો છે, લોસો માર્યો છે.
હા, અમે બાકી તો બધાને લઈને બોલીને આવશે.
એ ભોર ભાઈ બનાવવાના છે, તને આલી મળી હોય પાછો. અમે એકે હજી ખાધું નહીં.
શાક પણ આમ શાકવા તો દે,
હા કમાઈ નાખ્યું. એ સાખો નહીં ચા તો સાચે. એ હવે મજા નહીં આવે હો હજુ. હવે બસ એટલું સાચીને ચો બન્યું, ચો બને દારૂડિયા.
શાકું તો ખરી જ કે. આ બેઠો હું તો જો જવા નહીં જબર બની
હવે અડતો ના હોય ને કે ભમાયા કરી મેલું હોય. પજ્જો તો પજ્જન જગ્યાએ પણ તને પજ્જમ કડાઈ નાખીને તારું ભૂડું તળી નાખ્યું હો રાખજે.
બહાર જાય તો એકી નહીં ભાવ.
અલા પણ તું શું લેવા અમારા જીવના ચેડી પડ્યો છે? સુખ શાંતિ ગોટા ખાવા દે કે. એટલે મંજીભાઈ આ દારૂડિયો શું કરું, શું કરું?
આહા, શિવી મેક આવે, ગોટા બોટા વણતા લાગે, જાવું પડશે એવું લાગે. લે આ ગપુરા, તને તો જેક લેવા મેલા, તું અહીં શું કરે?
આવો આવો આવો.
અરે અરે, લે તમારે ગોટા ખાવા તો મન કેવું તું ગોટા એક નંબર બનાવો ગોટા તું.
લોસો માર્યો. અલ્યા ભાઈ નહીં બનાવવા અમારે. શું ચમ આયા તું હોય
હું તો આ ગપુરો મારો બેટો જેક લેવા તો મેં કીધું ઓય આવ્યો.
એવું?
આ મેકે મેકે આવ્યો લાગે.
તો એ તો જા હવે તાર, તું તાર અમારે જેક નહીં તો.
આ ચેક કર કેવા છે.
અલ્યા એ હેડ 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 યોથી હેડ.
ચેક ચેક.
જો કે મારા ઓછા આયા એટલા હોય તો નમું તો નહીં ના આવી એટલા અંદર
લે ગપુરા, અલા
બોલો.
થાળીઓમાં તો લૂંટો નાખતા આવે.
ગોટા કેવા મારો બેટા, એક નંબર
એક નંબર બનાવે મારા, અરે બે એક નંબર બનાવે.
ઓએ એ
હાલતા નહીં.
હે,
આયો મારો છો થાળી માત નાખવા પડ્યા. અલ્યા મંજીભાઈ જો કી ઓય કડાયા ભૂલું તો એટલે ગાળવું જ જોઈએ જો.
અમને ખબર તો નહીં પડી જાય છે.
એટલે તમને કોને કીધું કે હજી તમે ઓય કૂતરા તમે એક એક હેડ્યા આવો લ્યા.
માથું તું કઈ તો નતો આવ્યો.
અલ્યા એ એટલે હું ના કહું લ્યા,
આયો આ તો મને તો ગોતવા હતો.
હું શું કીધું તું?
હાલતી નહીં થઈ જા.
તમે ચો હેડ્યા છે ભૂલા પડ્યા વાટી? તમે એમ કહેતા હતા કે આ તો ડુંગળી પાલક ને મરસન જો મારા બોનું બને ના હતા.
ઓવે ઓવે ઈ તો
આ તો હું ચીડે ચીડે ઝેકના મોલે હોય આટલા ખબર પડી.
આ માથું કઈને જ આવ્યો હોય છે.
ઓવે ઓવે ઈ તો વળી લો વળી તમે શું.
એ ગોતવા
એટલે એ પમાયું હો પાહો
શાકવા જે શાકવા જે હેલો કરી માર.
પમાયું પમાયું લ્યા. એ બે ભાઈ તું મન આરા ની ગોઠ લઈ ઉપર હેડ હેડ તું તાર જા આખા છોકરાને લઈને આયા મેં ચીકડા ભજ્જા હંતા દે હર તારી બોતા લ્યા.
એ હવે મારો છે.
હેડ બુઠા નેહલ નકા બંકો ભમાયા કે રે ની લાય બુટા એ ભજ્જુ ની મળે હોવે.
આપણે આ બેઠા, આપણે ખાવા બાવા નહીં, આપણે આ બેઠા ખાવા બાવા નહીં, ખાવા બાવા નહીં, આપણે આ બેઠા.
હા
પણ બેહા તો ખરી કે હા બેઠા.
ઓવે મારું શું બે રે હાથ ના ડાતો લ્યા. શું કીધું? ઓવે અલ્યા તારી
હવે બેટા ગોટા
એટલે મંજીભાઈ,
આ ડોળા તું ગામમાં જઈને કઈ ના આવ્યો લાગે.
એટલે એ હું ના કહું લ્યા, ભજ્જો તો એક આપણે તળી તળીને ઠાકર અને ભજ્જો તો ઠાણી મેં કહી રહ્યો ને આપણી બે વધવાના લાગે છે.
અચ્છા,
આ મારા વિચાર આયા છે.
તું કઈ ના આવે ડોલા એટલે પછી આવે જ નહીં. આ તો તપેલામાં થઈ રહેવા આવ્યું તો સાચું
એ કસ આવી રીતે કહું છું ને કે હું નહીં કીધું. હા,
એટલે મજીભાઈ, તમે ગોટા શું બનાવો યાર?
એકી ધારે તો અલા પર ને હેડ તું હા ખા બેસ.
એક આ એક એક ડોહા, એક એક આ બેઠો.
મારું શું મંજીભાઈ, આ મારો છે કે ભજ્જુ રાખીને આપણી બે વધવાના છે.
વધવાના જ છે. તું ડોળા કઈ ના આવે
ઓવે
લે ખા હવે. શું ખાય ખાય
ગોટો ગોટો.
ભમાવું અને ભમાવું, ભજ્જો તો નહીં ખાવા પણ હવે ભમાઈ નાખું.
ભમાવત પડી હવે.
લે દારૂડિયાના ના સપ્પલ તો હોય પડ્યા છે. અરે મારા છે કોઈ શું કરે, મને જોવા જવા દેજે વાર. એ દારૂડિયા, તને શું લેવા મીચો તો?
શું છે?
હું તો તારા ઘેર જોઈને આવ્યો. તને શું લેવા મીચો તો? ચેક લેવા લેવાનો તો મીચો તો કોઈ શું કરે છે?
ચેક લે મેલ્યો તો બેઠો છું ભાઈ કણાઈ સાચો.
આ હા હા, લે આ શું આદરી રહ્યા તમે?
આ આવો કાળુ ભાઈ.
આ શું આદર્યું છે?
અલ્યા કીધું ગોટા ખાવાની ઈચ્છા છે તે મારું શું કરે અમે તો
આ બે લેટવા શું આયોજન કરે છે? આ બધા ભૈયન ભેળા લીધા તો ભાગ થોડો થોડો બધા ના આલો.
શું કરે અમે કીધું પૈસા અમારા બાજુ તો હોય ના, હવે આટલા ચક્કર બટાકા ની લઈને આયા તા, કીધું એકલા એકલા ખા તો મારા ઓછા આ બે તમારા દારૂડિયો ના મારા ભોળો આયા, આ બે ટપક્યા
આ બે ટપક્યા.
બે
આ ખાઈ ગયા.
આ અરે વાહ, ગોટા ખાવા દે ગયા તમારે ચીડી ચીડી. અરે
શું કરે અરે અમને એવા ફસાયા ને કે તમે ગોટા ના કરો તો કે આખા ગામમાં છોકરો લઈને આવવા. એટલે મારું શું અમારે હવે શું કરે ગોટા માર.
આ પેલો તો દારૂડિયો આવ્યો,
અમે કીધું બે ગોટા મારીને તો અમે આલા ને, એટલે બે આયા ને મારા ઓછા. આ જુઓ
આ એક પડ્યું રાખ્યું હવે.
કઈના તાપના મરી ગયા હે.
હા, આ બનાવી બનાવી તાપ તાપ થઈ ગયા છો.
તે બધાને ભેળા લીધા હોત ને તો ગોટા ભાળો જ નહીં લીધા એટલે આવું આવ્યું.
આ આ આ આ એક ગોટો ના રહેજો.
અમારા નસીબમાં આવ્યું ને ભજ્યું.
એ એ
આ એક હતું એ લઈ ગયો. લે આ તપેલો ખાલી થઈ ગયો. કોઈ નહીં ડોલા તો
તે આવા દાડા આવી ગયા લેટવાનું. આ બે ભેળા છે છો ખાવા.
વધ્યા આપડે તો.
કાળુભાઈ એવું નહીં હે ને, તમને કહું
બે.
એવું નહીં.
હા,
આ તો હું કાલ જોતો ને એટલે ગોટા જોયા ને તો અમે કીધું બે ચાર અમે બને ખા. હા, કોઈ નતું કોઈ આખું જમણવારો રાખ્યો ગોટોનો. ઓવે
આમાં હજુ આ કીધું કે હેડો આપણે ભજીયા બનાવી ખાઓ.
હા હા, તમે કહો લ્યા, તમે જ્યાં પેલો બનાવી તો મને કીધું તું.
કાળુભાઈ,
એ તો એકલા બનાવી ખાઈ.
ઓવે
માર તો હમું આવ્યું. તમે ચેક લે મેલ્યો કે મારા બડા બે ડોહા ચેવો આયોજન કરી બેઠા હતા. મેં કઈ હેડ્યો હેડ્યો કટકો પાડીને ઘરમાં
એ એ એ એ
આ તો લેટવા છે.
મજા આવી ગઈ, મજા આવી ગઈ અમને તો.
પભલ્યા એ દારૂડિયા, ગોટા તો ભલે તીને કાઢી દીધું, મારે તો શાકભાજી બગડી તો બગડી, પણ તારો એના લોટના પૈસા તો કાળુભાઈ.
અરે તાપ થઈ ગયા બને.
હું છે ના આલું?
ભાઈ, ગોટાના રોટના પૈસા તો આલવા જ પડશે તારે. ઓવે, હા.
તમે બે ના કર્યા.
આલવા પડશે. ઓવે, આપણે દુકાનમાં લઈને ખાવા હવે. હા, પૈસા તો ગમે તે ભમાયા વગર નહીં મેલું. તને ખબર છે ને, આ બંકાના પૈસા કોઈ ગમે રૂપિયો નહીં માજી કે તું. હા, તું મારા પૈસા પડી ગયો ને, ભમાયા વગર નહીં મેલું. ઓવે.
આમાં કાકો કહેતા કે બેટા એકલા એકલા બનાવી ના ખાવા, ખાધા વગર ગયા.
તો તારા પેલા ભાવું તું કે મારો કાકો કિંગ ગયો તો આવું. હા.
મને શું ખબર કે હવે આવશે.
અને તો મારો છે મન કે તું કઈ ના આવ્યો, કે આ બધાને તું કઈ ના આવ્યો.
પેલા શીરો બગાડ્યો તો આપણે. તું ભસીને આવ્યો છે, ગોમતા ના આવ્યો છે, એમને ના આવ્યું ડોલા.
કોઈ નહીં.
આ બધા ભયન સમૂહ લીધા હોત ને તો ગોટા તમે ભાળો હતા. આ નહીં લીધા એટલે જ નહીં ભાળ્યા.
મારું શું એક ગોટો ના પાડ્યો.
એ ગોટો નહીં.
ચાંદા.
આ ચોથી ભાળો.
આ તપેલા ખાલી થઈ ગયો.
એ વડીલ, ચાંદા ખરેખર
તાપ તાપ થઈ ગયા, જો પંખોય બંધ છે.
1.5 કલાકથી તાપ તાપ થઈ ગયા. હા, અને 1.5 કલાકથી આ બેને કહું મારા ઓછા ગોટા લઈને ઉડ ઉડ કરીને આ એક ગોટો ના રાખ્યો મારા વડીલ. હવે શું કરું કહો?
એમ ના છે કે ગોટો ઈ સાફાઈ રાખો.
ખરેખર વડીલ,
હરુપાના ખાવાનું જીવતા તો શું
હવે તો એ
કાળુભાઈ, તો હવારને પૂછ્યો તો, હવારને પૂછ્યો તો ને મેળ આવી ગયો ખાવાના ગોટા.
ખરેખર વડીલ, તમારી શરમ રાખીને કે હવે એવી રીસડી કે કમાલ આડું કરીને આ બેન એવા ભમાવું ને ખરેખર કે આ બંકા આગળ કજી હીરા આવી ના એમ.
હવે તમે ભમાવો છો.
હા, ઓવે.
તમારા માટે તો બરાબર જ છે. આ ગફુલો ના માધુડા આયા ને ખાઈ ગયા ની બરાબર જ છે તમારા માટે.
શું કરો તાર? હવે નહીં બનાવો કજીએ ગોટા નોમે, હવે નહીં બનાવો. બનાવશો તો હોય નહીં બનાવો તો 70 ફૂટ શેટા ઊંડા જઈને બનાવ. હા, ઓવે.
તમે હત્તર ઊંડા પેશો ને તો ઊંઘ પડશે, એની તો આવવાના જ છે. આવી બે જણા ડોહા લેટવા વેળા કરશો ને તો ગાધા વગર જ રહેવાના તમે.
ઓવે ઓવે, હવે નહીં બનાવો. હવે આલા ફેર જોવું છે.
એલા તો ખેતરમાં જઈને બનાવવા છે.
ઈ નહીં, ખેતરમાં નહીં. આલા ફેર આ મારો છે ને, આ તઈને તઈને કેવું છે વડીલ તમને ને આ બે નમાર ઊંધાને કેવું છે, કેટલા પૈસા આલીશ જોવું છે. ગોટાનું આયોજન રાખવું છે આલા ફેર. હળો.
આ તે બધા ભેળા લઈને કરશો તો બધું કમ્પ્લીટ થાય.
તો હવે અમે મારા ગોટા ખાવાની તો ઈચ્છા છે જ, ભલે બંકાને પૈસા બીજા આવવા પડી પણ કાલ મજ રાખવું છે. જોવું છે. હળો.
એટલે દારૂડિયા, તું જેક લઈને પેલું ટાયર ખોલો.
હા.
હેડો બે જણા.
આ હેડ્યા.
હેડો, ઓ આઈને ભજીયા ખાવા આરામ મારાવ છે.
આ હેડ્યા પણ આ.
આ હેડે.
હેડ હેડ, મારું શું
અમારે તો હવે ડુંગળી મરચાં ખાવા પડશે ડોલા.
હે આવા લેટવા વેડા ના કરતા, નકર આવા દાડા આવશે. બધા ભાઈઓને ભેળા કરી અને હળી મળીને ભજપ કરજો.
સારું કાળું ભાઈ.
હો.
એ હા.
ઓવે.
એ સારું.
હડો હડો હવે.
હારું.
હા.
ડોલા, આપણા તો નસીબમાં ભજ્યું ના આવ્યું.
મંજીભાઈ, ભજીયા તો ખાવા છે, ભજીયા તો ખાયા વગર રહેવું નહીં.
ખાવા જ પછી ગાધામાં રહ્યા તો હવે.
અરે હવે આપણે ભજીયા છે ને કોઈ નહીં બનાવવા, બોર પર જઈને બનાવવા.
હવે બનાવો
હવે આપણે ગમે તે પ્રોગ્રામ રાખો ને, શું કીધું?
તો હવે ખબર ના પડે ને આમ બનાવે છે.
કશું નહીં, બધો ખેતરમાં જઈને બારોબાર લઈ બોર ઉપર જ હવે બનાવવાનું.
હા, એમ જ કરાવે.
શું કીધું?
ભજીયા તો ખાવા જ છે. ભલે આજ થઈ ગયા.
ભજીયા ખાવા જ છે ગમે તે થઈ જાય.
ખાધા પણ નહીં રહેવું ભજીયા.
હા, આ તો હું વડીલની શરમ રાખતો નથી.
આ ડોલા તારા વાતે બધું બગાડ્યું હતી.
જય માતાજી મિત્રો, અમારા આવા અવનવા વિડીયોને ગમે તેવા વિડીયો જોવા હોય તો અમારી મેસર ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક અને શેર પણ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ પણ કરજો.
લાઈક કરજો
સરપ્રાઈઝ કરવાનું તો ભૂલતા જ નહીં.
જય માતાજી.
જય માતાજી.